દેશમાં આજે મોકડ્રીલ યોજાવાની છે ત્યારે સુરત શહેરમાં પણ મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે. જનજાગૃતિ રેલી યોજાઈ, જેમાં લોકો અને ધારાસભ્ય પૂર્ણેશ મોદી પણ જોડાયા હતા. સુરત શહેરમાં અડાજણ વિસ્તારમાં યોજાયેલી જનજાગૃતિ આ રેલીમાં લોકો જનજાગૃતિના બેનરો સાથે જોડાયા હતા. ધારાસભ્ય તેમજ પૂર્વ મેયર સહિતના લોકો આ રેલીમાં જોડાયા હતા અને મોકડ્રીલ દરમિયાન લોકોએ શું શું ધ્યાનમાં રાખવું તેની માહિતી બેનરોમાં લખવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે પહેલગામ આતંકી હુમલા પછી ભારત પાકિસ્તાન વચ્ચે તણાવભરી સ્થિતિ સંદર્ભે કેન્દ્રીય ગૃહ મંત્રાલયે તમામ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોને તારીખ સાતમી મેના રોજ નાગરિક સંરક્ષણ મોકડ્રીલ હાથ ધરવા માટે નિર્દેશ આપ્યો હતો. ત્યારે સુરત શહેરમાં આજે સાંજે ચારથી આઠ વાગ્યા સુધીમાં મોકડ્રીલ યોજાશે. ધારાસભ્ય પૂર્ણેશ મોદીએ જણાવ્યું હતું કે બાવીસમી એપ્રિલ બે હજાર પચીસના રોજ જમ્મુ કાશ્મીરના પહેલગામ વિસ્તારમાં આતંકવાદીઓએ ધર્મના આધારે જે લોકો હિન્દુ છે તેઓને જુદા કરીને સ્થળ ઉપર હત્યા કરીને જે ત્રાસવાદી કૃત્ય કર્યું છે તેના કારણે સમગ્ર ભારતના તમામ નાગરિકોમાં ખૂબ જ આક્રોશ છે અને એના ભાગરૂપે ભારત સરકાર એક પછી એક પગલાં ભરી રહી છે. આજે સમગ્ર દેશમાં, આપણા ગુજરાતમાં પણ અને સુરતમાં પણ મોકડ્રીલ એટલે કે ન કરે નારાયણ અને એવા સંજોગો ઊભા થાય તો ત્યારે જે પરિસ્થિતિનું નિર્માણ થાય ત્યારે એને પહોંચી વળવા માટે એક રિહર્સલ એ આજે ચાર વાગ્યે અનેક સ્થળ ઉપર સાયરન વાગીને કરવામાં આવશે. આ કારણે જનજાગૃતિ અભિયાન, લોકો સાવચેતી રહે, લોકોને જે જાણકારી હશે તે આપવામાં આવે અને ખાસ કરીને લોકો ગભરાય નહીં, અફવા ફેલાય નહીં, લોકો સતર્ક રહે એના માટે આજે મોકડ્રીલ અંગેની જનજાગૃતિ અંગેની રેલી કાઢવામાં આવી છે. જનતાને માહિતી આપવા માટે આ રેલીનું આયોજન કરાયું હતું.
બાવીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ જમ્મુ કાશ્મીર રાજ્યમાં પહેલગામ ઉપર જે આતંકવાદીઓ હુમલો કર્યો, ધર્મના આધારે જે હિન્દુ યુવાનો હતા એની હત્યા કરવામાં આવી અને આજે આખા દેશમાં આપ જોઈ શકો છો કે એ જે આતંકી હુમલો થયો, લોકોમાં ખૂબ આક્રોશ છે. જે આગ લોકોના દિલમાં છે એ જ આગ આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના દિલમાં પણ છે. એક દેશભક્તને છાજે એ પ્રકારનો એમનો રવૈયો રહ્યો છે અને એક પછી એક કદમ પાકિસ્તાન સામે ભારત ઉઠાવી રહી છે. આજે કોઈ પણ પ્રકારનો ન આપણે નથી ઈચ્છતા, પણ કોઈ એવું અમુક બનાવ બને એનામાં લોકો કેવી સતર્કતા રાખે એના ભાગરૂપે આ એક અભ્યાસ આજે થઈ રહ્યો છે, મોક ડ્રીલ થઈ રહ્યું છે. તો આ મોક ડ્રીલ જ્યારે થઈ રહ્યું છે ત્યારે લોકોમાં કોઈ ગેરમાર્ગે કોઈ દોરે નહીં, કોઈ અફવા ફેલાવે નહીં, કોઈ એનો દુરુપયોગ થાય નહીં, કોઈ ગભરાય નહીં, માત્ર સાવધાન રહે, સતર્ક રહે એના ભાગરૂપે લોકોમાં જનજાગૃતિ અભિયાન થાય એના માટે આજે અહીંયા પગપાળા અડાજણ નદી પાર્ક વિસ્તારમાંથી એક રેલી આકારે આગળ વધીને એક લોકોની જનતાને માહિતી મળે, જનતાને જે પ્રકારે આજે ચાર વાગે સાયરન વાગવાના છે અને એને કારણે લોકો એ એ માહિતી હોય તો લોકો એને અનુકૂળ રહે, કોઈ અવ્યવસ્થા ન સર્જાય એના માટેની આ રેલી છે.